દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેરમાં ગંજી પત્તાનો જુગાર રમતા ચાર ઈસમોને સાડત્રીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી local crime branch Surendranagar. L C B team દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ટીમને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ધ્રાંગધ્રા સિટી વિસ્તારમાં જાહેરમાં ગંજી પત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમતા ચાર ઈસમોને રોકડ રૂપિયા સત્તર હજાર ત્રણસો ત્રીસ તથા ગંજી પાના નંગ બાવન કિંમત રૂપિયા તથા મોબાઈલ નંગ ફોન નંગ ચાર કિંમત રૂપિયા વીસ હજાર એમ કુલ મુદ્દામાલ મળી કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે પકડી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. વર્ધમાન ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.